આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જોગીદાસ કુમારની આંબરડી ગામે, કે જ્યાં નિલેશભાઈ સોટવડિયાએ એમની ડુંગળીમાં આજથી એક મહિના પહેલાં ડુંગળીની અંદર જે બધાને ખૂબ જ સમસ્યા હોય છે કે બાફીઓ આવી જાય તો શું કરવું, તો એમની ડુંગળીની અંદર પણ બાફિયા નામનો રોગ આવ્યો હતો, જે આ રીતનો રોગ હોય તો એમણે એ બાફિયાના સમાધાન માટે રેડોક્સનું રિક્યોર પ્રતિ વીઘે 250 ml પ્રમાણે એણે પીએચ સાથે આપેલું હતું. અને આજે અમે નિલેશભાઈના ખેતર ઉપર વિઝિટમાં આવ્યા છીએ. અમારી સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર બાપા સીતારામ કૃષિ કેન્દ્ર રાજુલા, બાપા સીતારામ કૃષિ કેન્દ્ર ડેડાણ ભાવેશભાઈ પણ છે. અને નિલેશભાઈની ડુંગળીના ખેતરમાં અમે આટો માર્યો. એમણે એક મહિના પહેલાં વાવેતર, એક મહિના પહેલાં રિક્યોર વાપરેલું હતું. તો આપણે નિલેશભાઈને જ પૂછીએ કે રિક્યોર વાપર્યા પછી તમને કેવું લાગ્યું નિલેશભાઈ?
બહુ સારું રિઝલ્ટ છે. આપણે આ રીતનું થઈ જતું પહેલાં, અત્યારે સુધારા ઉપર આ રીતના મૂળ મૂક્યા છે.
ભાઈને કહું કે જરાક નજીક આવી અને મૂળના ફોટા બતાડે. પહેલાં જે આ સમસ્યા હતી જે બાફિયામાં થાય છે બધાને, કે મૂળ જે છે ગાંઠ છે એ પોચકાઈ જાય, અંદર હળો બેસી જાય, તો એનું રિઝલ્ટ કઈ રીતે આવે? તો જે વાપરેલ છે એની અંદર ફરી વખત નવા મૂળ ફૂટી ગયા છે અને મૂળ જે છે એ અત્યારે એકદમ તંદુરસ્ત અને હેલ્થી છે, એ તમે જોઈ શકો છો. બીજું, તમને આ વાપર્યા પછી આની સાથે બીજી કોઈ દવા વાપરી હતી?
નહીં, હા, ઓનલી ફોર પાવામાં જ વાપર્યું હતું રિક્યોર.
ઓનલી ફોર એક રિક્યોર જ વાપર્યું હતું? રિક્યોર. અને કેટલા દિવસ પહેલા વાપર્યું હતું આને?
હા, મહિના દિવસ.
એક મહિના દિવસ થઈ ગયો. આજે હવે તમને નવો એક પણ છોડવો જાતો દેખાય છે?
નહીં, જૂનો ખેંચી એણે પણ મૂળિયા મૂકી દીધા છે.
જેની અંદર નિલેશભાઈનું એવું કહેવાનું થાય છે કે જેની અંદર ઓલરેડી બાફીઓ લાગી ગયો હતો એ છોડની અંદર પણ તમે જોઈ શકો છો કે નવા મૂળ બેસી ગયા છે. આ એકદમ વ્હાઈટ તંતુ મૂળ જે છે, એટલે જેની અંદર વધારે સફેદ મૂળ એ પાક જે છે એ હેલ્થી અને તંદુરસ્ત હોય. આ તમે મૂળ એને જોઈ શકો છો લાઈવ. તો મારી તમને એક પ્રશ્ન છે નિલેશભાઈ, આ પ્રોડક્ટ જે છે એ બાફિયા માટે ખેડૂતોને વાપરવી જોઈએ કે ન વાપરવી?
વાપરવી જોઈએ, સરસ છે,
રિઝલ્ટ તમને આનું સારું લાગ્યું અને વાપરવામાં પણ સરળ છે.
રિઝલ્ટ સારું.
તમારો મોબાઈલ નંબર નિલેશભાઈ?
9998357559.
તો ભાવેશભાઈ, તમે પણ આ પ્રોડક્ટ વાપરી, તમે તમારા કસ્ટમરોને વપરાવી, તો તમારું આ પ્રોડક્ટ વિશે શું મંતવ્ય છે?
સારું રિઝલ્ટ મળે છે.
અમે તો કંપનીવાળા છે, અમારી પ્રોડક્ટની બધી, પણ તમે પણ આજે જોયું.
ના, મેં ઘણા ફાર્મરોને આપ્યું છે, બધા ફાર્મરોનું રિઝલ્ટ સારું મળે છે. બહુ રિસ્પોન્સ મને મળે છે. તમે મૂળિયા.
આભાર.